વર્ષ બે હજાર ચોવીસ એટલે કે દેશની સૌથી મોટી પંચાયત ભારતની લોકસભા ચૂંટણીનું વર્ષ. આ વર્ષ સતત જે પ્રમાણે કહી શકીએ કે એક બાદ એક નવા નવા અભિગમો અને નવી નવી રીતની જે ચૂંટણી પ્રણાલીને રજૂ કરતું હોય તે પ્રકારેનું વર્ષ આપણે કહી શકીએ, કારણ કે સતત ભારતીય જનતા પાર્ટી એક બાદ એક જે પ્રમાણેના પ્રયોગો અજમાવી રહી છે અને પ્રજા તે પ્રત્યે જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી પર વિશ્વાસ કરી રહી છે, ત્યારે આ વખતે સાહેબ આપની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે જે ચૂંટણી ઢંઢેરા માટે પ્રજાના પ્રશ્નો પ્રજા નક્કી કરશે, કયા પ્રકારે આ સમગ્ર આયોજન થશે?
બે હજારની આગામી લોકસભાની ચૂંટણીમાં રાષ્ટ્રીય ભારતીય જનતા તરફથી નક્કી કરવામાં આવ્યું છે કે સમગ્ર દેશની તમામ લોકસભા વિસ્તારોમાં મોદીની ગેરંટી વાન તેમજ પેટીઓ અને પત્રિકાઓ લોકો સુધી પહોંચે. લોકોની શું અપેક્ષા છે સરકાર પાસે, લોકોની શું સમસ્યાઓ છે, ગ્રામ્ય વિસ્તાર હોય, પહાડી વિસ્તાર હોય, જંગલ વિસ્તાર હોય, શહેરી વિસ્તાર હોય, દરેકના પ્રશ્નો જુદા જુદા છે, દરેક રાજ્યોના પ્રશ્નો જુદા જુદા છે. તો એ અનુસંધાને પહેલી વખત મોદીની સરકારે ગામે ગામ લોકો સુધી એમની જે અપેક્ષાઓ સરકાર પાસે રહેલી છે એ અપેક્ષાઓ આવનારા પાંચ વર્ષમાં અમે કેવી રીતના પૂરી કરી શકીએ ચોવીસથી ઓગણત્રીસના સમય દરમિયાન, એ અનુસંધાને લોકોના સૂચનો મંગાવવા માટેનો આ વાનની અમે શરૂઆત કરી છે. પેટીઓ પણ અમે લોકોને મોકલીએ છીએ. નરેન્દ્ર મોદીની દસ વર્ષની સરકારમાં અગાઉના બે ચૂંટણી ઢંઢેરામાં જે પણ અમે વચનો આપ્યા હતા એ વચનોમાં નેવું થી પંચાણું ટકા કામો અમે પૂરા કર્યા છે. એ ઉપરાંત ચૂંટણી ઢંઢેરામાં નહીં કહેલા બીજા પણ ઘણા કામો કર્યા છે. ત્રણસો સિત્તેરની કલમ કાશ્મીરમાંથી હટાવી, પાંત્રીસ એની કલમ હટાવી, રામનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું, એસી કરોડ લોકોને કોરોનાના સમયમાં અનાજ પૂરું પાડવામાં આવ્યું છે. આવનારા પાંચ વર્ષમાં પણ મફત અનાજ આપવામાં આવશે. ચાર કરોડ કરતા વધારે ગ્રામ્ય વિસ્તારમાં લોકોને આવાસો આપવામાં આવ્યા છે. શહેરી વિસ્તારમાં એસી લાખ કરતા વધારે લોકોને આવાસો આપવામાં આવ્યા છે. એ પ્રમાણે Gujarat ને લાગે વળગે છે. જ્યારે કોંગ્રેસના શાસનમાં એકવીસ યુનિવર્સિટી હતી, આજે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં એકસો ને દસ ત્રણ યુનિવર્સિટીઓ છે, સાત હજાર મેડિકલની સીટો છે, એન્જિનિયરિંગની સીટો ખાલી રહે છે, ફાર્મસી ડેન્ટલની સીટો ખાલી રહે છે. ગામે ગામ તાલુકા મથકે કે સેકન્ડરી હાયર સેકન્ડરીની સ્કૂલો કરવામાં આવી છે. દરેક જિલ્લામાં આઈઆઈટીની કોલેજો શરૂ કરવામાં આવી છે. આરોગ્યની અદ્યતન સુવિધા ઊભી કરવામાં આવી છે. દસ લાખ રૂપિયા સુધી આરોગ્યની સુવિધા સારવાર માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. એ રીતના વિધવા તકતાઓ, પેન્શન વાળા વ્યક્તિઓના પેન્શનમાં વધારો કરવામાં આવ્યો છે. એવા અનેક કામો પ્રજાલક્ષી જે લોકોના હતા એ દસ વર્ષમાં કર્યા છે. આવનારા પાંચ વર્ષ એટલે બે હજાર ચોવીસથી ઓગણત્રીસ દરમિયાન હજુ પણ પ્રજાની અમારી પાસે શું અપેક્ષા છે એ અપેક્ષા જાણીને ચૂંટણી નિર્ણયમાં એનો ઉલ્લેખ કરીને આવનારા પાંચ વર્ષમાં પ્રજાલક્ષી કામો થાય એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખી અને સરકારે અને પક્ષે આયોજન કર્યું છે.
નરહરીજી, જે પ્રમાણે અત્યારે કેન્દ્રમાં સરકાર કામ કરી રહી છે, ઘણા જે અણઉકેલ્યા પ્રશ્નો હતા સિત્તેર વર્ષથી, ત્યારે લોકો વિચાર સુદ્ધા નતા કરી શકતા કે આ પ્રશ્નોનું નિરાકરણ આવશે. કઈ રીતના જોવો છો વિકસિત ભારત સાથેની જે વાત કરવામાં આવી રહી છે, આગામી સમયમાં ભારત કયા સ્તર પર પહોંચી
આજે આપણે જોઈ શકીએ કે મોદી સાહેબ વડાપ્રધાન બન્યા ત્યારે ઇકોનોમીમાં આપણે અગિયારમા સ્થાને હતા. દસ વર્ષમાં આપણને પાંચમા સ્થાને ઇકોનોમીમાં નરેન્દ્ર મોદીની સરકારે લાવ્યા છે. મોદી સાહેબનો સંકલ્પ છે કે બે હજાર ઓગણત્રીસ પૂરું થાય પહેલા વિશ્વની ઇકોનોમીમાં ત્રીજા ક્રમે આપણે પહોંચીએ એ દિશામાં કામ કરી રહ્યા છે. અનેક વસ્તુઓ પરદેશ ઉપર આપણે આધારિત રાખતા હતા, એની જગ્યાએ જે અનેક વસ્તુઓ આપણા દેશમાં બનતી થઈ ગઈ છે. અનેક વસ્તુઓ આપણે બીજા દેશને મોકલતા થયા છે. કોરોનાના સમયમાં નાના મોટા અનેક દેશાઓને, દેશના લોકોને આપણે કોરોનામાંથી મુક્ત થવા માટે, એનું જીવન બચાવવા માટે દવાઓ મોકલી. દોઢ વર્ષના સમયમાં આપણે વેક્સિન તૈયાર કરી. દેશના એકસો ચાલીસ કરોડ લોકોને બે ડોઝ વેક્સિનના મફત આપવામાં આપવામાં આવ્યા. એવા અનેક કામો કર્યા છે અને આવનારા પાંચ વર્ષમાં આ દેશની પ્રજાએ અપેક્ષા નહીં રાખી હોય, કલ્પના નહીં રાખી હોય એવા કામો નરેન્દ્ર મોદીની સરકાર કરશે.
જી હા, સામાન્ય રીતે જ્યારે ચૂંટણી આવતી હોય છે ત્યારે પક્ષ વિપક્ષ જે છે તે ચહેરા એ પસંદ કરવામાં જે કહી શકીએ કે એકબીજાની ઉપર ધ્યાન રાખતા હોય છે, પરંતુ આ વખતે કંઈક અલગ જોવા મળ્યું છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા તમામ જે ચહેરાઓ છે તેમાંથી જે મોટી ભાગના જે ચહેરાઓ છે તેને જાહેર કરી દીધા છે. અત્યારે આપણે ઉપસ્થિત છે આણંદ લોકસભા વિસ્તારમાં અને ત્યાં મિતેશભાઈ પટેલ પર પૂર્ણ વિશ્વાસ મૂકીને તેમને નામ જાહેર કરવામાં આવ્યું છે. મિતેશભાઈ, અમારી ચેનલ તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ તે બદલ. કઈ રીતના જોવો છો અને જિલ્લાવાસીઓને કયા પ્રકારની હવે નવી ગેરંટી આપવામાં આવશે?
છેલ્લા પાંચ વર્ષમાં બે હજાર ઓગણીસથી બે હજાર ચોવીસમાં એક સાંસદ તરીકેની જવાબદારી પૂરા સંગઠનના પદાધિકારીને ચૂંટાયેલી પાંચ અને ધારાસભ્ય સાથે રાખીને Gujarat રાજ્ય હોય કે ભારત સરકારમાં હોય, જે પ્રશ્નો હતા એના જિલ્લાના, એ બધા જ પ્રશ્નોને સોલ્વ કરવા માટેનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. એ જ રીતે રાષ્ટ્રીય નેતૃત્વ અને આપણા ગુજરાતના નેતૃત્વએ મને ફરીથી સાંસદ તરીકે ઉમેદવારી તરીકે જાહેર કર્યો છે. આણંદ જિલ્લાની જનતાના જે હજુ પણ પ્રશ્નો હશે એ પ્રશ્નો ઉકેલવા માટે ધારાસભ્ય અને સંગઠનના આદરણીય પ્રમુખ અને બધા સાથે રાખીને જે કંઈ પ્રશ્નો હશે પ્રશ્નો હલ કરવા પૂરેપૂરા પ્રયત્ન કરી દઈશું. ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે, ડબલ એન્જિન સરકાર છે આપણી, અને મને પૂરો વિશ્વાસ છે કે જે પાંચ વર્ષમાં જેટલા પણ પ્રશ્નો લઈને ગયા છે બધા પ્રશ્નોનું નિરાકરણ આવ્યું છે. એ જ રીતે આવતા પાંચ વર્ષમાં હજુ પણ જનતાના જે કંઈ પ્રશ્નો હશે પ્રશ્નો બંને સરકારમાં લઈ જઈશું અને બંને પ્રશ્નોનું નિરાકરણ આપણી બંને સરકાર લાવશે, એ મને પૂરેપૂરો વિશ્વાસ છે.
જી હા, તો જે પ્રમાણે આ વખતે વાત કરવામાં આવે તો સી આર પાટીલ દ્વારા, એટલે કે પાર્ટીના જે મોનિટર છે, મોનિટર દ્વારા સૂચના આપવામાં આવી છે રાજુભાઈ કે પાંચ લાખની લીડ જોઈશે દરેક બેઠક પરથી. આણંદ બેઠક માટે પાંચ લાખ કે એનાથી વધુ, કયા પ્રકારની?
પાંચ વર્ષ પહેલા આ સીટ બે લાખ કરતા વધારે મતે જીત્યા અને બાકીના પાંચ વર્ષના કામો ઉમેરીએ અને પ્રજાજીવનનો જે પ્રવાહ જોઈએ તો પાંચ લાખની લીડથી અમે જીતવાના એ ચોક્કસ વાત છે, કારણ કે અમે બૂથ સુધી પહોંચેલા છે. પેજ સમિતિ અને પેજ પ્રમુખ સુધીની અમારી વ્યવસ્થા છે અને કોટી કોટી કાર્યકર્તાઓ તૈયાર છે કે અબકી બાર મોદી સરકાર, અબકી બાર ચારસો પાર.
મતદાન વધારવા માટે કયા પ્રકારની આયોજન કર્યું?
અમારી બૂથ સમિતિ અને પેજ સમિતિ કામે લાગેલી છે અને વધારેમાં વધારે મતદાન થાય એના માટેનો અમારો પ્રયત્ન ખૂબ ઝડપથી ચાલી રહ્યો છે.
જી હા, તો જે પ્રમાણે તમામ સ્તર પર ભારતીય જનતા પાર્ટી તૈયાર છે અને એક બાદ એક જે છે કામગીરી પૂર્ણ કરી રહ્યા છે. યોગેશભાઈ પટેલ આપણી પાસે ઉપસ્થિત છે, યોગેશભાઈને મળીશું. યોગેશભાઈ, આપ આવ્યા અને સાથે સાથે મહાનગરપાલિકામાં આવ્યા, શું કહેશો પ્રજાને આ પ્રકારે કે જ્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી
બે હજાર ચોવીસમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે જનાદેશ લેવા જઈ રહી છે ત્યારે ચોક્કસપણે ભારત દેશે ચારસોથી વધુ બેઠકો આપીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો સંકલ્પ લઈ લીધેલો છે. ત્યારે આણંદ શહેરની વાત કરું તો માનનીય અમારા નવા ઉમેદવાર અને પૂર્વ સાંસદ જો હાલ પણ ચાલુ છે એવા મિતેશભાઈએ ખૂબ મહેનત આ વિસ્તાર માટે કરી છે. આણંદ સાંસદીય મત વિસ્તારને અમે ખૂબ આગળ લઈ ગયા છે અને આ નવા વર્ષમાં બે હજાર ચોવીસથી ઓગણત્રીસમાં અમે નક્કી કર્યું છે કે આણંદ મહાનગરપાલિકાને ગુજરાતની સૌથી સારી પાંચમી મહાનગરપાલિકા બનાવીને જંપીશું.
જી હા, તો જે પ્રમાણે વિકાસ કાર્યોની સાથે સાથે એક બાદ એક જે પ્રમાણે ચૂંટણીના આયોજન પણ થઈ રહ્યા છે. આગામી સમયમાં જ્યારે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થાય અને તે વચ્ચે મોહનભાઈ, આપની પાસેથી જાણવા માંગીશું કે ગુજરાતની ચોવીસ બેઠકો માટે કયા પ્રકારે?
આમ તો ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તૈયારી કરે છે એવું હોતું નથી. ભારતીય જનતા પાર્ટી એ સતત લોકોની વચ્ચે રહી અને લોકોના પ્રશ્નોને કેવી રીતે સોલ્વ કરવા, સંગઠન કાર્ય કેવી રીતે કરવું અને ટૂંકમાં એક ચૂંટણી પછી બીજી ચૂંટણી તરત તૈયારીમાં લાગી જાય છે. એટલે લોકસભાની ચોવીસ સીટ આ વખતે હેટ્રિક સાથે બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ, બે હજાર છવ્વીસ અને ચોવીસમાં પણ છવ્વીસે છવ્વીસ સીટો આપણે જીતવાના છે. વિશેષ વાત રહી આણંદની, તો આણંદ પણ આ વખતે ખૂબ સારી રીતે આ અને ખૂબ સારી રીતથી આ સીટ આપણે જીતવાના છે. સાત વિધાનસભા ક્ષેત્રો છે, ત્યાં બધી જ રીતે કાર્યકર્તાઓ, સંગઠન, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સંપૂર્ણ તૈયાર છે. ઉચ્ચ સ્તરના કાર્યકર્તાઓ પણ ચૂંટણીની તૈયારીમાં લાગી ગયેલા છે. અત્યારે લાભાર્થી સંપર્ક અભિયાન પણ ચાલે છે. એ દ્વારા પણ હજારો કાર્યકર્તાઓ એ દરેક બૂથમાં જે જે સરકારનો લાભ મળ્યો છે એને મુલાકાત કરી એના વિચારો પણ જાણી રહ્યા છે. અને આજથી આ નવું એક લોન્ચિંગ પણ થઈ રહ્યું છે કે એના પ્રતિભાવ સંકલ્પ આવનારા સમયમાં પાંચ વર્ષમાં કેવું સારું શાસન આપી શકાય એ હેતુસર આ સંકલ્પ પત્ર માટેની પણ આજે શરૂઆત છે. એટલે ભારતીય જનતા પાર્ટી હંમેશા ચૂંટણી લડવા માટે તૈયાર જ હોય છે અને ચૂંટણી ખૂબ સારા બહુમતીથી તમામ સાથે સાત વિધાનસભામાંથી સારી લીડ સાથે આણંદ લોકસભાનો જે ટાર્ગેટ છે એ સો ટકા પૂર્ણ થશે એવી ચોક્કસ ખાતરી.
તો જે પ્રમાણે આપણે તમામ જે રાજકીય આગેવાનો સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો છે અને જે પ્રમાણે અત્યારે વાત આવે તો વિકસિત ભારતની ગેરંટી સાથે હવે જ્યારે આ વર્ષ બે હજાર ચોવીસની જ્યારે ચૂંટણી સંગ્રામ જામવાનો છે, ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટીએ આણંદ લોકસભા બેઠક માટે જે નાગરિકો છે, પ્રજા છે, તેમના અભિગમો અને તેમના અભિપ્રાયો લેવા માટેની કામગીરીની શરૂઆત આજથી કરી છે અને ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયથી આ સમગ્ર અભિયાનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. યશદીપ ગઢવી, Trending Gujarat, Anand.